તો હેલો ટી ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, અત્યારે નાહી ધોઈને ચા પીને આપણે રેડી થઈ ગયા છીએ. ચમકા આજે આપણે જઈએ છીએ બહાર. એ ક્યાં જવાનું પછી ત્યાં બ્લોગની અંદર મુકાય. તો જો ગાઈસ, હોય તો બધું રોધવાનું ચાલુ થઈ ગયું છે. રશ્મિકા બેન રોટલા બનાવે છે, અમને બે જણા અંકા હતો. આ તો બે બુનો રોટલા બનાવવા બેઠી છે.
ઓ ગુડ મોર્નિંગ.
નહીં, ગુડ મોર્નિંગ જમના બેન, ગુડ મોર્નિંગ. દસ રૂપિયા વાપરવા અમુક કેવા રે કોઈ. હમ રશ્મિકા બેન રોટલા બનાવે.
ઓહો ઓહો
તો ગાઈસ, કારીગર બદલી ગયા રોટલાના. પહેલાં રશ્મિકા હતી અને હવે જમના આવી ગયા છીએ. રોટલા ફાવી જમના પછી.
શીખવું હતું.
આ જુઓ ગાઈસ, રોટલા જેવા બનાવ્યા જોવા, એકદમ આમ શું કહેવાય, બેકાર.
બેકાર.
સહી બાત બોલી આપની. હા, લાખ રૂપિયાની વાત કીધી હો. હવે ગાઈસ, રોટલા કરતા આવડતું નહીં. જુઓ જો ગાઈસ, હોય તો ખાવાનું કોઈક બનાવ્યું છે, હવે ખબર નહીં શું બનાવ્યું છે, હવે જોઈએ. બરાબર. હા, બળ્યો લ્યા. ગવાનું શાક છે ગાઈસ. હું તો બળ્યો જોયા, પોણી ઉડ્યું ગરમ ગરમ. અને આ બાજુ બટાકાનું શાક થાય છે. ચાલ, અલગ અલગ શાક બનાવે છે તમને?
ગવાનું કોઈ ભાવે ના ભાવે
બધા ખાઈને ગવાનું તો એવું.
એટલે સાઈડમાં બટાકાનું બધું.
તો જો ગાઈસ, આજ તો મોમાને જતા રહ્યા, મને તો ખબર નથી. હું તો ઉઠી ત્યાં ખબર પડી કે મોમા આજ તો ઘેર જતા રહ્યા છે. મોમાના ઘેર મોમા જતા રહ્યા છે કા?
હવે જે દવા લેવા જઈ, દવા પટી જતી હવે.
ચમ તમે જતા રહ્યા મોમા? ચમ? તો ગાઈસ, મોમા દવા પડી જેલે જતા રહે. ચની આવવાનું કીધું.
હા હા, ગાંધીનગર જાય. હા હા, વહેલા છે.
હમ ગાંધીનગર ને
એ દવા પટી જતી.
ચની આવવાનું કીધું પાછું.
હા, પણ દવા પટી જતી કરવાની.
ચની આવવાના આવ્યા
એ થોડો દસ દિવસ પછી કહેતા હતા પૂજા બે હંગાત આવશે, પૂજા બી આવશે, મમ્મા આવશે.
એવું, બરાબર. ગાઈસ, ગવાનું શાક છે ને રશ્મિકાબેન તો બટાકાનું શાક ખાઈ ચાન્સ ખાઈ એવું
બટાકાનું ભાવ
એવું. ચલો ગાઈસ, આપણે ખાઈ લઈએ. જમે તાર ખાવું નહીં?
ખાઈ લીધું.
વહેલા વહેલા.
હમ.
ચલો ગાઈસ, ખાઈ લઈએ આપણે બધું હવે. તો જો ગાઈસ, અત્યારે હું નીકળી ગયો છું. વાઘોબા લેવા આવ્યા છીએ. અમારા ભાઈબંધ છે, વિજય છે, અમારા એના ભાઈ છે. તો અત્યારે હવે જઈએ છીએ. તો જવાની મને કોઈ ખબર નહીં, મને ખાલી કેમેરો મંગાવ્યો છે, તો કેમેરો લઈને જઉં છું હવે અત્યારે. જો ગાઈસ, અમે વાઘોબા આપણે લેવા આવી ગયા છીએ. હો કે વાઘોબા?
હા, આવી ગયું.
તો હવે આપણે નીકળી. ઈચ્છા જવાનું આપણે દાંતીવાડા ડેમે જવાનું એમ ને.
દાંતીવાડા જવાનું.
તો ગાઈસ જો, અત્યારે અમે નીકળ્યા છીએ દાંતીવાડા ડેમ જવા માટે. એટલે પોણી જવા જવાનું સ્પેશિયલ અને ફોટા ફોટા પાડવા માટે.
સ્પેશિયલી પાણી જ જોવા જવાનું હોય કે પાણી કેવું હોય, ફોટા પડવા માટે.
તો જો ગાઈસ, કેમેરો મંગાવ્યો છે, પાછળ પડ્યો. સ્પેશિયલ ફોટા પાડવા જવાનું અને દાંતીવાડા ડેમ જોવા માટે. તો અત્યારે હવે નીકળી જાય છીએ. જો આગળ ચેટલું અંધારું, વાતાવરણ મજબૂત કરી છે, મોત પડી જહાજ લાગે એવું.
મસ્ત વાતાવરણ થઈ ગયું છે ને.
અત્યારે હવે નીકળીએ આપણે.
હું બહુ કંટાળી ગયો, સાચું કહું.
ગાઈસ, અત્યારે અમે નીકળ્યા છીએ અંબાજી જવા માટે. હું, ભુવજી, સૂરજ અને વાઘુબા. બોલો, બીજું કોઈ તમારે કોઈ કહેવું છે?
કશું કેવું નહીં.
તો અત્યારે હવે નીકળ્યા છીએ, સિદ્ધપુર હાઈવે પર આવ્યા છીએ, ત્યાંથી ચોકડી હાઈવે.
ગાઈસ, અમે અંબાજી પહોંચવા આવ્યા છીએ, લગભગ સાડત્રીસ કિલોમીટર જેટલું બાકી છે, સાડત્રીસ પાંત્રીસ. અને જુઓ, અહીંયા બધા ફોટા પાડી કેમેરો લઈને આવ્યા હતા તે. તો જુઓ ગાઈસ, હવે આપણે પહોંચવા આવ્યા છીએ.
કેરો.
જો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અંબાજી.
હા, તો એક કામ કરો ને, શું ડોક્યુમેન્ટ જોઈએ એ એમને કહી દો તો એ આપી દે.
હવે વિચારીએ કે હોટલમાં ખાવા જઈએ. તો ગાઈસ, જો અમે આ રોયલ જંકશનમાં ખાવા જઈએ છીએ. વાઘુબા, હાલ હારે હાલ હારે. તો ગાઈસ, અહીંયા ખાવા આવ્યા હતા પણ હોટલે ખાવાનું ત્રણ વાગે બંધ થઈ જાય. તો વાઘુબા ને હાકો પડ્યો કે નહીં? હા, તો હવે શ્રી ખોડિયાર ધાબા તો ખાવા જઈએ છીએ આપણે, હજુ જઈએ કારણ. ચલો ગાઈસ, હવે આપણે જઈશું પૂછવા કે ખાવાનું ચાલુ ચાર વાગે છે. ગાઈસ, ખાવાનું વૈકલ્પ પણ બંધ. હા, હવે ચોક જઈશું આપણે આગળ. હવે ભગવાન હાકો પડ્યો, વાયકાણી બંધ છે યાર, ચાર વાગે પછી બધું બંધ.
કેમ?
હવે કશું નહીં,
કશું નહીં. નાસ્તો બીજું?
નાસ્તો જ કરવો પડશે હવે. એ મંચુરિયન રાઈસ બાઈ જેવું કોઈક હશે, કોઈક દા શું કે પેલું પાવભાજી, ફુલાવ એવું
ભુવાજી, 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 નાસ્તો બીજું કઈ?
ખાવું.
બે જોડો
ગાઈસ, હાય ગાઈસ, હવે પહોંચી ગયા છીએ.
બરોબર ને? બધા
તો ગાઈસ, ખાવાનું અમને ખાઈ લીધું છે. હવે આપણે ભાગુબા જવાનું છે દર્શન કરવા, ચાલશે
ના, હવે બસ મારી સારું કરજો.
આમાં.
ક્યાં કર રહે હો?
અમે વળતા થઈ ગયા છીએ ને હજી સીએનજી પુરાઈએ છીએ ને હવે હું જઈએ મારી સાસરી અને વાઘુપાની જશી પાટણ. એકલા પડે ને હવે એ ગીત ગઈ લે એકલા વાળું.
ક્યાં ભળી ગઈ.
ત્રણ દાડા પછી આપણે ત્રણ દાડા પછી આપણે મળશું, બરોબર?
ના, ગીત ગીત સોંગ નહીં ગયો, સોંગ નહીં ગયો રાય, સોંગ નહીં ગયો રાય.
તો ગાઈસ, હું જાઉં છું મારી સાસરી, કેમ કે જે પૂજાના ભાભી છે એમના છોકરી આવી છે, તો અત્યારે હું મારે ત્યાં જવું પડશે, ફોન આવે છે. તો અત્યારે હું જાઉં છું વાલાપુરા મારી સાસરી. તો બ્લોગ અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. ગાઈસ, ગાડી ઉતારીને જઈશ ને હવે આપણે ગોવિંદજીને ફોન કરીએ એટલે આપણને લેવા આવી આટલા જલોત્રા.
પણ તો પેલું.